વડોદરા શહેરના અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે નાઇટ્રોજન ભરેલી ટ્રોલી રોડ વચ્ચે એકાએક પલટી ખાતા મોટી જાનહાનિ થતા રહી ગઈ છે. આ અકસ્માતના પગલે આસપાસના લોકો એકત્રિત થયા છે. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. અટલાદરા પાસે વળાંક લેતી વેળાએ આઈસર ટેમ્પોમાંથી ટ્રોલી છૂટી પડી ગઈ. રોડ વચ્ચે પલટી મારતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અટલાદરા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ કર્યો હતો.
આ શું થયું ને શું કયો વિસ્તાર છે?
જય સ્વામિનારાયણ. આ અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે, અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. 50 મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે 50 મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે.
કે આપનું શુભ નામ?
મારું નામ સુરેશ ગાંધી, અટલાદરા બસ સ્ટોપ.
આ શું થયું અત્યારે?
પલટી ખાઈ ગઈ, પલટી ખાઈ ગઈ.
કયો વિસ્તાર છે ને શું થયું?
અટલાદરા સ્વામિનારાયણની સામે.
શું લઈને નીકળ્યા હતા તમે?
Nitrogen tank.
તમારું નામ?
જયદીપ.
Vijay Chauhan, Divyang news, Vadodara.